Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
Jamkandorna ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં vijay sankalp sabha યોજાઈ. કેન્દ્રીય મંત્રી અને ભાજપના સ્ટાર પ્રચારક amit shah લોકસભા ચૂંટણીના પ્રચાર માટે ગુજરાતમાં હતા. તે દરમિયાન ત્રણ જંગી જાહેરસભા માટે પ્રચાર કરેલ, જેમાંની પોરબંદર લોકસભા બેઠકમાં આવતા jamkandornaમાં સભા સંબોધી હતી. મધ્યાહન બાદ ભરૂચમાં અને બપોરે ગોધરામાં જાહેરસભાને સંબોધન કરેલ. આ ઉપરાંત તેઓએ વડોદરા શહેરમાં રોડ શો કરેલ. jamkandornaમાં સભાને સંબોધી કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું હતું કે બંને ચરણમાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા છે. અયોધ્યામાં રામ મંદિર મુદ્દો કોંગ્રેસ સરકાર 70 70 વર્ષ સુધી ભટકાવતી રહી. આખરે મોદી સાહેબને બીજી વખત વડાપ્રધાન બનાવવામાં આવતા તેમણે રામ મંદિર બનાવી સમગ્ર વાતાવરણ જય શ્રી રામના નામનું કરી દીધું. વધુમાં કહ્યું હતું કે સોમનાથ મંદિર સોનાનું બનાવવાનું શરૂ થઈ ગયું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાના ગઢ jamkandornaમાં જાહેરસભા સંબોધ્યા બાદ jayesh radadiyaના નિવાસ સ્થાને ભોજન લીધું હતું અને લગભગ 1.5 કલાક સુધી રાદડિયા પરિવાર સાથે રોકાઈને ખેડૂત નેતા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા સાથેની જૂની યાદો અને સંસ્મરણો વાગોળ્યા હતા. amit શાહે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈની કામ કરવાની શૈલી તથા ખેડૂતો પ્રત્યેના લગાવના ભારોભાર વખાણ કર્યા હતા. jamkandorna ખાતે યોજાયેલ આ vijay sankalp sabhaમાં વિશાળ જનમેદની ઉપસ્થિત રહી હતી અને તેઓ દ્વારા વિશાળ જનમેદનીને સંબોધવામાં આવ્યું હતું. ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાને યાદ કરી amit શાહે રાહુલ ગાંધી પર પ્રહાર કર્યા હતા. જેમાં આ vijay sankalp sabhaમાં પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયા, પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર અર્જુન મોઢવાડિયા, માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર અરવિંદભાઈ લાડાણી તેમજ સાંસદ રમેશભાઈ ધડુક, પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા તેમજ ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી તેમજ rajkot જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ તેમજ પોરબંદર જિલ્લા પ્રમુખ રમેશભાઈ સહિતના આગેવાનો, અગ્રણીઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારી સાથે જોરથી બોલીએ, ભારત માતા કી, કેમ ભાઈ, jamkandorna વાળા, પોરબંદર વાળાઓની અવાજને શું થઈ ગયું છે? નરેન્દ્રભાઈને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવાના છે કે નથી બનાવવાના? 400 પાર થવાનું છે કે નહીં? તો આવી અવાજ ના ચાલે ભાઈ. બંને હાથ ઉપાડો, ઉઠાવો બંને હાથ. અંત સુધી માતાઓ બહેનો પણ હાથ ઉઠાય. વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચે અને પ્રચંડ અવાજથી બોલો, ભારત માતા કી, ભારત માતા કી જય, શ્રી રામ, જય જય શ્રી રામ. મંચ પર ઉપસ્થિત મારા મિત્ર અને પોરબંદર લોકસભાના ઉમેદવાર ભાઈ મનસુખ માંડવિયાજી, પોરબંદર વિધાનસભાના ધારાસભાના ઉમેદવાર શ્રીમાન અર્જુન મોઢવાડિયાજી, માણાવદરના અમારા ઉમેદવાર શ્રી અરવિંદ લડાણીજી, જેમને 5 વર્ષ સુધી સાચા સેવકની જેમ પોરબંદર મત ક્ષેત્રની ચિંતા કરી એવા આપણા સાંસદ ભાઈ રમેશભાઈ. રમેશભાઈ ઉભા થાઓ, ઉભા થાઓ, જોરથી તાલી વગાડો ભાઈ રમેશભાઈ માટે. વિઠ્ઠલભાઈના સહકાર અને સેવા બંને વારસાને જે આગળ વધારે છે એવા શ્રી jayesh radadiyaજી, ઇફકોના ચેરમેન અને વરિષ્ઠ નેતા દિલીપભાઈ સાંગાણીજી, શ્રી અલ્પેશ ઢોલરિયાજી, ધવલ દવે, મહેન્દ્રભાઈ પાડલિયા, અમારા પ્રદેશના નેતા ભરતભાઈ બોગરા, દેવાભાઈ માલમ, કિરીટભાઈ પટેલ, રમેશભાઈ ઓડેદરા, પ્રવીણબેન રંગાણી, પ્રશાંતભાઈ કોરાટ, ગોરધનભાઈ ધામેલિયા, બાબુભાઈ બોખરિયા અને આજ આ વિશાળ પેંડાલની અંદર મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ, બહેનો, માતાઓ અને મારા જીગરના ટુકડા જેવા યુવા મિત્રો, આપ સૌને રામ રામ. ભાઈઓ और બહેનો, હું અહીં આવ્યો છું ત્યારે મારા મિત્ર અને લેઉવા પટેલ સમાજમાં હજારો હજારો બહેનોને ભણવાની વ્યવસ્થા કરી, સહકારિતાના ક્ષેત્રમાં જેમણે નવી ક્રાંતિનું સૃજન કર્યું અને પોતાનું પૂરું જીવન ખેડૂતો માટે, ખેડૂતોની દીકરીઓ માટે અને ખેતર માટે જેમને સમર્પિત કર્યું, એવા મારા મિત્ર વિઠ્ઠલ રાદડિયાને મનથી હું શ્રદ્ધાંજલિ આપી મારી વાત. વિઠ્ઠલભાઈએ ન કેવલ rajkot, સમગ્ર સૌરાષ્ટ્રની અંદર સહકારિતાના મૂળિયા પાતાળ સુધી ઊંડા કરવાનું કામ કર્યું. અનેક વાર ક્ષેત્રની વાત હોય, સમાજની વાત હોય, ખેડૂતની વાત હોય, પાર્ટીની શિસ્ત તોડીને વિઠ્ઠલભાઈએ અનેક વાર ખેડૂતોની જોડે ઉભા રહ્યા. વિઠ્ઠલભાઈના કારણે આ સમગ્ર પંથકમાં સહકારી આંદોલનને એક નવું જીવન મળ્યું છે. બે ચરણ થઈ ગયા ભાઈ. પરિણામ જાણવું છે બે ચરણનું? પાક્કું જાણવું છે? જોરથી બોલો જરા, ક્યાંય કહેશો નહીં ને, ખાનગી રાખજો હો. બંને ચરણમાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, મધ્ય, જ્યાં જઈએ ત્યાં મોદી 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 મોદીના નારા સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું સ્વાગત કરે છે. આ વખતે દેશની જનતાએ નક્કી કરી લીધું છે મિત્રો કે ફરી એકવાર મોદી સરકાર, નરેન્દ્રભાઈને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે આખો દેશ કટિબદ્ધ. 14 અને 19માં ગુજરાતની મહાન જનતાએ આપણા નરેન્દ્રભાઈના સમર્થનમાં 26માંથી 26 સીટો ભારતીય જનતા પાર્ટીની જોડીમાં નાખી. અને આ વખતે તો એક ડગલું આગળ નીકળી, કાઉન્ટિંગ પહેલા જ સુરતમાં ખાતું ખોલવાનું કામ થઈ ગયું છે ભાઈ. અને હવે બાકી બચેલી 25એ 25 સીટો ફરી એકવાર હેટ્રિક કરી નરેન્દ્રભાઈના નામે સંસદમાં મોકલવાની છે.